શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ બટેકા ભૂંગળા. અમે લઈ લીધી છે લસણવાળી ચટણી, બટાકા બાફેલા અને હવે આને હું ક્રશ કરીશ. હા, આના વડે આપણે જે કુકરમાં બટેકા બાફ્યા હતા એ જ કુકરમાં તેલ લઈ લીધું છે. તેલ આવે ત્યારબાદ આપણે 2 ટેબલ સ્પૂન જેટલું જીરું, આ જીરું તડતડિયા અવાજ આવી જાય ત્યાં સુધી ખાવા દેવાનું. પછી નાખી દેવાની હિંગ, થોડોક ફૂલ ગેસ કરી દો. હળદર, પછી મેં તમને આગળ બતાવ્યો હતો ને, અમારે ઘરનો લીમડો છે, આ લીમડો. ત્યારબાદ આ લસણવાળી ચટણી, એને પછી આ રીતે તેલમાં મેશ થવા દેવાની, થોડીક સતળાઈ જાય ત્યાં સુધી. ત્યારબાદ આપણે જે કટર વડે કાંદા ટમેટાની ગ્રેવી બનાવી, કટિંગ કર્યું, એ નાખી દેવાનું આમાં. પછી એને આની હારે મિક્સ કરી દેવાનું થોડુંક અને સાતળવા દેવાનું. થોડી વાર માટે આપણે સાતળવા દઈશું એને. આ રીતે સતળાઈ ગયા બાદ આપણે બટેકા નાખી દેવાના અંદર. પછી એને આ રીતે મિક્સ કરી દેવાનું. તમે પણ ટ્રાય કરજો અને પછી મને કમેન્ટ કરીને કહેજો કે કેવું બન્યું. સ્વાદ અનુસાર મીઠું નાખી દેવાનું. પછી 2 ટેબલ સ્પૂન જેટલું લીંબુનો રસ, એ પણ સ્વાદ અનુસાર પોતપોતાની રીતે. પછી ગાર્નિશ માટે ધાણા નાખી દેવાના, હલાવી લેવાનું આમ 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 આમ. સ્પેશિયલ ભાવનગરથી ભૂંગળા મંગાવ્યા હતા. આ થઈ ગયા અમારા બટેકા ભૂંગળા રેડી. હવે ટેસ્ટ કરવી. હાલો, જય કૃષ્ણ.